Welcome to કોણ બનશે AI એટલે atmanirbhar investor. આ એક સોશિયલ એક્સપેરિમેન્ટ છે જેમાં અમે પબ્લિકમાંથી બે લોકોની જોડી પસંદ કરીશું અને પછી અમે એમને આપીશું આ AI balloons. પછી અમે એમને કરીશું કેટલાક સહેલા સવાલો અને દરેક સવાલ પછી જે સાચો જવાબ આપશે તેને પોપ કરવો પડશે આ બલૂન. તો ચાલો શરૂ કરીએ. Hello guys, good morning.
Good morning.
Good morning.
શું તમે પ્લીઝ એક ક્વિક ગેમ રમશો?
ચોક્કસ.
પ્લીઝ આ પકડશો? તમે બંને મેરિડ લાગો છો.
હા.
તમને બંનેને મારો પહેલો સવાલ એ છે કે તમારામાંથી વધારે એવું કોણ કહે છે કે છોડ યાર, કાલે કરીશું?
આમનો ફેવરેટ ડાયલોગ.
વાવ, તો આ રાઉન્ડ જીતે છે પૂનમ. તમે બલૂન પોપ કરો. વાવ, આગળનો સવાલ છે કે તમારા બંનેમાંથી ઘર ખર્ચ કેટલો છે એ કોણ બતાવી શકે છે? શું વાત છે, પૂનમ ફરીથી જીતી ગઈ. તમે આ બલૂન પોપ કરી શકો છો. વાવ, શું તમારા બાળકો છે?
જી.
હા, દીકરો.
તો અમારો સવાલ છે તમારા માટે કે તમારા બંનેમાંથી કોણ બતાવી શકે છે કે તમારો દીકરો મોટો થઈને શું બનવા માંગે છે?
પાયલટ.
અચ્છા, મને તો નથી કહેતો, બસ તને જ કહે છે, હે?
આ રાઉન્ડ પણ પૂનમ તમે જ જીતો છો. તમે બલૂન પોપ કરી શકો છો. તો આ બેજ શું કહે છે?
આ બેચ કહે છે atmanirbhar investor.
હું મદદ કરું. પૂનમ, તમે એ બતાવો કે મ્યુચ્યુઅલ ફંડ્સ, સ્ટોક્સ કે બોન્ડ્સ જેવા investment ની વાત હોય તો બોસ તમે જ છો, બરાબર?
ના, બોસ તો આ જ છે.
એ કેમ?
હંમેશા આમ જ જોયું છે, ક્યારે વિચાર્યું નથી.
શું તમને ખબર છે કે આપણા દેશમાં 20% ડીમેટ એકાઉન્ટ હોલ્ડર્સ સ્ત્રીઓ છે? તો પૂનમ, તમે પણ આમના જેવા bano atmanirbhar investor, કેમ કે તમારામાં atmanirbhar investor બનવાના બધા જ ગુણ છે.